જે વ્યક્તિએ અરજી કરી છે એ વ્યક્તિ કોણ છે, કેવા કલરના છે, એ શું કામ કરે છે, ક્યાં ગામના છે, ક્યાં રહે છે, મને કશું જ ખબર નથી. 100%માંથી 50% હોય એમ નહીં, 1% બાકી એક પોઈન્ટમાં જો હું ગુનેગાર હોય તો મને સજા મળવી જોઈએ. હું ત્યાં સુધી કહું છું કે આમાં હું ક્યાંય સાબિત થાઉં ને તો હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું. અને ભારતીય જનતા પાર્ટી મારી મા છે, મારી મા મારી હારે જોડાયેલું હોય ને આક્ષેપ થાય ને એનું મને દુઃખ છે. અને મેં એમ પણ કીધું છે સીપી સાહેબને કે જો મારો ક્યાંય 1% રોલ આવે ને તો મને માફ કરતા ને મને સજા કરાવજો. એણે મારી પાર્ટીનું લખ્યું, વ્યક્તિનું નામ લખ્યું, એણે બધાય પાર્ટીના આગેવાનોને મોકલું. એનો મતલબ એવો સાબિત થાય છે કે 100% એણે મને પોલિટિકલી ડેમેજ કરવો છે. મારી પણ ફરિયાદ લેવા ગઈ છે, મેં 10 કરોડનો માનહાનિનો દાવો પણ કરી દીધો છે. આ માણસ ઉપર 100% એક્શન લેવા છે, 100% એ ગુનેગાર સાબિત થાય. અને હું તમને 100% કહું છું ન્યૂઝરૂમને કે તમારે જ લગભગ લગભગ 2-3 દિવસમાં બ્રેકિંગ ન્યૂઝ ચલાવવું પડશે કે Alpesh Dholariya નિર્દોષ છે.
સમાચારોમાં આગળ વાત Rajkot ની કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન Alpesh Dholariya ઉપર ગંભીર આરોપ લગાડવામાં આવ્યો હતો અને આરોપને લઈ Alpesh Dholariya એ પણ એ વળતો જવાબ જે છે તે આપ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો કરોડો રૂપિયાની વાત અહીંયા જોવા મળી રહી છે. ઠગાઈની વાત કરવામાં આવી છે કે જ્યાં Rajkot માં 4.28 કરોડની ઠગાઈ અંગે ભાજપના નેતા પર ગંભીર આરોપ છે. જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariya સહિત 5 સામે એ ફરિયાદ. Alpesh Dholariya એ પ્રેસ કોન્ફરન્સ પણ કરી, અનેક નિવેદન પણ એમના દ્વારા આપવામાં આવ્યું છે. આરોપીની અરજી બાદ Alpesh Dholariya છે તેમણે મોટો ખુલાસો પણ કર્યો છે. અને બીજી તરફ ક્રિપ્ટો શું હોય છે એ હું નથી જાણતો, આ પ્રકારની વાત Alpesh Dholariya એ કરી હતી. મારા રાજકીય સફરને ડેમેજ કરવાના પૂરેપૂરા પ્રયાસ જે છે તે કરવામાં આવતા હોવાનો ગંભીર આરોપ Alpesh Dholariya એ લગાવ્યો. ડીસીપી અને પોલીસ કમિશનરને પણ વિનંતી કરી છે Alpesh Dholariya એ. આ કેસની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ તેવી વાત Alpesh Dholariya એ કરી છે. ત્યારે ન્યૂઝ રૂમ સાથે આખી ઘટનાને લઈને Alpesh Dholariya એ એક્સક્લુઝિવ વાત કરી. તે દરમિયાન શું ખુલાસો Alpesh Dholariya એ કર્યો, આવો સાંભળીએ.
Rajkot જિલ્લા ભાજપ પ્રમુખ Alpesh Dholariya સહિત 5 લોકો સામે 4 કરોડથી વધુનો ગુનો છે તે અરજી છે તે અત્યારે કમિશનર કચેરીએ દાખલ થઈ છે. ત્યારે અત્યારે આપણી જોડે અલ્પેશભાઈ ઢોલરિયા છે. આવો સમગ્ર વિગત જાણીએ કે શું છે હકીકત, શું છે સચ્ચાઈ અને શું છે વાસ્તવિકતા અત્યારે આ વાતની અંદર. શું કહેશો અલ્પેશભાઈ, આપની વિરુદ્ધ ટોટલ આપ અને આપના સહિત 5 લોકો વિરુદ્ધ એક કેસ દાખલ થયો છે ક્રિપ્ટોકરન્સીને લઈને અને આજકાલ એ ચર્ચાનો વિષય બન્યો છે, કાલે સામે આવ્યું હતું.
ભાઈ, જે વ્યક્તિએ અરજી કરી છે એ વ્યક્તિ કોણ છે, કેવા કલરના છે, એ શું કામ કરે છે, ક્યાં ગામના છે, ક્યાં રહે છે, મને કશું જ ખબર નથી. પછી વાત આવી ક્રિપ્ટો કરન્સી, તો ક્રિપ્ટો શું છે, એનો શું ઉપયોગ હોય, એ કયા દેશનું નાણું છે, એ બી મને કાંઈ ખબર નથી. આ વિષયને હું ખાલી એટલો જાણું છું કે વડતાલ મંદિરના મહંત અમારા ગુરુદેવ નૌતમ સ્વામીનો મને એકવાર ફોન આવ્યો 1.5-2 મહિના પહેલાં કે અલ્પેશભાઈ, મુંબઈમાં એક હરિભગત રહે છે, એનું મુંબઈમાં જ બીજા એક ભાઈ રહે છે, એ મૂળ રાજકોટના છે અને એના દ્વારા કાંઈ નાનો મોટો આવું ફ્રોડ થયું છે, તો તમે તપાસ કરીને થાય તો મદદ કરો ને. એટલે સ્વામીનો ફોન આવ્યો. મેં એ ભાઈનો મને બીજે દિવસે ફોન આવ્યો, મેં કે આજ ન આવતા, હું આજ જ નથી, બીજે દિવસે તમે મને મળવા આવજો. બીજે દિવસે મળવા આવો ને મેં એને એવી રીતે કીધું કે જો તમે સવારથી બપોર સુધી આવો તો ગોંડલ એપીએમસી આવજો, બપોર પછી મારે Rajkot કાર્યાલય મિટિંગ છે, બપોર પછી આવો તો નહીં આવજો. એટલે પહેલાં એણે એવું કીધું કે સવારથી બપોર લગીનમાં આવશું. પછી ફોન આવ્યો ટ્રાફિકમાં મારે લેટ થાય છે, તો મેં કીધું જિલ્લા ભાજપ કાર્યાલય ત્યાં આવજો. ત્યાં આવ્યા, અમે મળ્યા, મેં એની વાત સાંભળી. એણે જે ભાઈને મને નામ આપ્યું કે ભાઈ દર્પણભાઈ મુંબઈ રહે છે, એની હારે મારા આવો પ્રશ્ન થયો છે, એટલે મેં એનો કોન્ટેક્ટ કર્યો. મેં એને પૂછ્યું કે ભાઈ એ ભાઈ અરે તો મારે પૈસા લેવાના છે. એટલે મેં સ્વામીને ફોન કર્યો, મેં સ્વામી આ ભાઈ કે મારે લેવાના છે, ઓલો કે મારે લેવાના છે. મેં આમાં હું છે જ મને કંઈ ખબર જ નથી પડતી, બે સામે સામે પૈસા લેવાનું કહે છે. આટલી વાત અમારે થઈ. પછી મેં એને ચા પાણી પાયા. મેં એને એવું કીધું, મેં ભાઈ તમે સ્વામિનારાયણ છો, શિક્ષાપત્રીમાં આવું લખ્યું છે કે કોઈ પણ વ્યવહાર વચ્ચે કોઈ મજબૂત માણસ રાખ્યા વિના કરાય નહીં, કોઈ વડીલોને કીધા વિના કરાય નહીં, તમે શું કામ આવા નિર્ણય લ્યો છો, પછી કેટલા દુઃખી થાવ. આવી જ અમારી વાતો થઈ. આવી વાતો લગભગ અડધો પોણો કલાક ચાલી બેઠા બેઠા. પછી એ લોકો છૂટા પડ્યા, હું ગયો. પછીથી આજીભાઈએ ફરિયાદ કરી, એને ક્યારેય હું મળ્યો હોય, એ મને મળવા આવ્યા હોય, આવો કોઈ જ બનાવ નથી બન્યો. મેં પણ આજે ફરિયાદ કરી છે. મેં મારી ફરિયાદમાં એ પણ કીધું છે કે હું 1% ગુનેગાર હોય, 100%માંથી 50% હોય એમ નહીં, 1% કે 1 પોઈન્ટમાં જો હું ગુનેગાર હોય તો મને સજા મળવી જોઈએ. હું ત્યાં સુધી કહું છું કે આમાં હું ક્યાંય સાબિત થાઉં ને તો હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું. પણ મને દુઃખ મારી ઉપર આક્ષેપ કર્યો ને એનો નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટીનું મારું નામ આવે છે અને ભારતીય જનતા પાર્ટી મારી મા છે. મારી મા મારી હારે જોડાયેલું હોય ને આક્ષેપ થાય ને એનું મને દુઃખ છે.
અને મેં એમ પણ કીધું છે સીપી સાહેબને કે જો મારો ક્યાંય 1% રોલ આવે ને તો મને માફ કરતા મને સજા કરાવજો. હું તમને એમ નથી કહેતો કે મને બચાવજો, મારું એ કહેવાનું છે કે સત્ય તમે બહાર લાવો. જો આમાં ગુનેગાર હું ન હોય અને મારી ઉપર આક્ષેપ કર્યા હોય તો તમે એને સજા કરો, એનું નામ બહાર લઈ આવો. આટલી મેં વાત કરી છે. સિસ્ટમ આઈ રે, એ ભાઈ આઈ રે, નથી કોઈ મારે દુશ્મની, પણ 100% પોલિટિકલી કોઈ હિત શત્રુ આની અંદર ભેગા થઈ અને કારસ્તાન કરવામાં આવ્યું છે એટલી મને ખબર છે.
વ્યક્તિ દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે Rajkot જિલ્લા ભાજપમાં ભાજપ અગ્રણીઓ સાથે બેસી અને મિટિંગ પણ કરેલી છે, ત્યારે એવું કીધું હતું કે આ બધું ફંડ છે તે પાર્ટીમાં વહી ગયું છે, હવે તું ભૂલી જાજે. આવા પણ એક તમારી ઉપર જેને કહેવાય કે આરોપ લગાવવામાં આવે છે, એને તમે કઈ રીતે કહેશો?
ભાઈ, આવા કોઈ ફંડ માટે પાર્ટીની જરૂરિયાત ન હોય. પાર્ટીને અમે કોઈ દી ફંડ આપતા ન હોય. પાર્ટી કોઈ વ્યક્તિ એરે પૈસાની ચર્ચા ન થતી હોય. ભારતીય જનતા પાર્ટીમાં અમારે ઓનલી ફોર અમને જે પ્રદેશમાંથી વર્ક આવે એ કરતા હોય, આવી કોઈ વાત જ ન હોય, ક્યારેય ચર્ચા ન હોય. મને પાક્કા પાયે ભરોસો છે કે મને અને કોઈ વ્યક્તિનું નામ લેતા હોય એને પોલિટિકલી ડેમેજ કરવા માટે કોઈ સરસ મજાની એને સલાહ આપી છે, એને લીગલી કોઈએ સલાહ આપી છે. કારણ કે એને મેં જોયું અરજીમાં કે નકલ રવાના કરી છે, એ અમારા પ્રદેશના તમામ આગેવાનોને નકલ રવાના કરી છે. જો આ માણસ સામાન્ય હોય ને તો પોલિટિકલી એડવાઇસ ન હોય ને તો એ મારું નામ જ ન લખે. કારણ નામ એટલે ન લખે કે જે હિરપરાભાઈએ ફરિયાદ કરી છે ને એને મારે જ્ઞાન સૂતક સંબંધ નથી, મારે કોઈ એની હારે વેરઝેર નથી, તો એ મારું ખરાબ શું કામ કરવાનો પ્રયત્ન કરે? એણે મારી પાર્ટીનું લખ્યું, વ્યક્તિનું નામ લખ્યું, એણે બધાય પાર્ટીના આગેવાનોને મોકલું. એનો મતલબ એવો સાબિત થાય છે કે 100% એણે મને પોલિટિકલી ડેમેજ કરવો છે. પણ મને મારી નીતિ ઉપર, મને મારા મા બાપના સંસ્કાર ઉપર મને ભરોસો છે કે હું સત્ય ભેગો હંમેશા ઈશ્વર રહેતો હોય છે. તો મારી પણ ફરિયાદ લેવા ગઈ છે. મેં 10 કરોડનો માનહાનિનો દાવો પણ કરી દીધો છે. આ માણસ ઉપર 100% એક્શન લેવા છે, 100% એ ગુનેગાર સાબિત થાય. અને હું તમને 100% કહું છું ન્યૂઝરૂમને કે તમારે જ લગભગ લગભગ 2-3 દિવસમાં બ્રેકિંગ ન્યૂઝ ચલાવવું પડશે કે Alpesh Dholariya નિર્દોષ છે.
તમને શું લાગે છે, આ વ્યક્તિ પાર્ટીનો છે કે કોઈ બહારનો હશે? શું લાગી રહ્યું છે અત્યારે?
ભાઈ, મને તો અત્યારે એમ જ લાગે કે 100% બહારનો જ વ્યક્તિ હોય, કારણ કે મારી પાર્ટીનો કોઈ માણસ હોય જ નહીં, એનો તો મને એટલો ભરોસો હોય. પણ છતાંય હિત શત્રુ કોઈ પણ હશે એને સજા મળશે, એનો મને ભરોસો છે.
આમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે ઉપર સુધી ટૂંકમાં વાત ગઈ હોય અને મિટિંગ પણ થઈ હોય અને ત્યાં સુધી વ્યક્તિ પહોંચ્યો હોય, એટલા માટે એ જાણવાની કોશિશ કરીએ છીએ કે તમને શું લાગે છે, પાર્ટીના કોઈ હોઈ શકે એવું તમને લાગી રહ્યું છે?
ભાઈ, આટલી જો મને ખબર પડતી હોય, મને તો સિટી ન્યૂઝ કરીને કોઈ છે છાપું છે એમાં આવ્યું પછી તો મને ખબર પડી. અને જો આટલી મને ખબર પડતી હોય તો તું જ્યોતિષ જોવા ન માંડું ભાઈ. કેમ થયું, શું થયું, કોણે કર્યું, એ પોલીસ તપાસનો વિષય છે. મને ખાલી એટલો ભરોસો છે કે હું આમાં નિર્દોષ છું અને હું આમાં નિર્દોષ સાબિત થઈશ.
એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તે તમારા બિઝનેસ પાર્ટનર છે, તમારી જોડે એનો બિઝનેસ જોડાયેલો છે. આજે એવું પણ એણે એક બયાન આપેલું છે.
જે છોકરાની વાત આવી છે કે એની હારે દર્પણ બારસિયા કરીને જેને છોકરાને પ્રશ્ન છે, એ છોકરાને નથી હું એની હારે ક્યારેય ટેબલ ઉપર બેઠો નથી, ક્યારેય ધંધાની વાત થઈ નથી, કોઈ વ્યવહારિક ચર્ચા નથી થઈ, હું એને હાર્ડમાં ઓળખતો નથી. અચ્છા, મારી પાર્ટીમાં એ 4 વર્ષ પહેલાં કાર્યકર્તા હતો, અત્યારથી હોદ્દેદારી નથી. તો મને ગમે ત્યાં મળતો હોય, પ્રસંગોપાત મળતો હોય કે મળતો હોય, તમે હાઈ હેલો કરતા હોય, આથી વિશેષ મારે એની હારે કોઈ જ સંબંધ નથી. એટલે જે કાંઈ વાતમાં મને ડેમેજ કરવા માટે મને ચડાવી દેવામાં આવ્યો છે.
હવે તમે આ જે અત્યારે તમારી ઉપર આરોપ લાગ્યા છે, તમારી વિરુદ્ધ અરજી જે કરી છે અને તમે પણ સામે અરજી કરી છે અને માનહાનિનો દાવો કર્યો છે, તમારી આગળ ક્યાં સુધીની તૈયારીઓ છે કે કઈ રીતે હવે આમ આગળ વધવું?
ભાઈ, હું તો ખાસ કરીને મીડિયાવાળા મિત્રોને વિનંતી કરું છું કે કોઈની કારકિર્દી ઉપર સીધા આક્ષેપો કરતા પહેલાં મારા સમગ્ર મીડિયાના મિત્રોને હાથ જોડીને વિનંતી છે કે તમારે પહેલાં સત્ય બી તમે બી થોડુંક તપાસજો. આ તો હું નિર્દોષ છું, મારું સાબિત થઈ જશે એનો મને ભરોસો છે. કોઈ માણસે કેટલા વર્ષ મહેનત કરી અને કારકિર્દી ઊભી કરી હોય એને એકદમ ખોટે ખોટું રોડી નાખવી એ આ દુનિયાનું સર્વશ્રેષ્ઠ મોટું પાપ છે. આવા પાપના ભાગીદાર ક્યારેય ન પડવા જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું કે પોલીસ તંત્ર તો આમાં એને સજા કરશે, પણ મારો ઈશ્વર પણ જેણે જેણે આમાં ગુનામાં છે ને એને માફ નહીં કરે, એને પણ સજા આપશે. કારણ કે આ વાત શું છે એ મને ખબર પણ નથી, એવી વાતનો મને એને ગુનેગાર બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
આવું થયા બાદ આપ સ્વામીજી જોડે આપની કોઈ ચર્ચા કે આ વ્યક્તિ વિશે કાંઈ વાતચીત?
સ્વામીજી જોડે મારે 2-3 વાર વાત થઈ. સ્વામીજીએ મને બહુ આત્મવિશ્વાસથી કીધું છે કે અલ્પેશભાઈ, આજ મને પણ દુઃખ થાય છે કે તમે મારા ભરોસે આ કાર્ય કર્યું અને મેં જે વ્યક્તિને મોકલ્યો એણે તમને દગો આપ્યો છે. અલ્પેશભાઈ, જ્યાં જરૂર પડે ત્યાં તમે મને કહેજો. આમાં અમારા મોકલેલા માણસે ભૂલ કરી છે ને એનું મને દુઃખ થયું. મેં સ્વામીજીને કીધું તમે તમારા ગુરુજી છો, તમારે આવું ન કહેવાનું હોય, પણ તમે ભગવાનને પ્રાર્થના કરો કે જેમ બને એમ વહેલું સત્ય બહાર આવે.
આમાં તમે કોન્ફરન્સ યોજી હતી ત્યારબાદ તમે એવું પણ કીધું કે લાઈવ બ્રેન મેપ ટેસ્ટિંગ સુધીની તમારી તૈયારીઓ છે, તો કઈ રીતે કહેશો?
મેં એટલા માટે કીધું છે કે હું આ સિસ્ટમથી અજાણ છું, આ વાતથી અજાણ છું. એટલે મેં કીધું છે કે લાઇન બ્રેન ટેસ્ટ, તમામ પ્રકારની જે સરકારની સિસ્ટમ છે બ્રેન ટેસ્ટની, એ બી તમે કરો. મારો મૂળ વિષય એટલો છે કે હું નિર્દોષ આમાં સાબિત થવો જોઈએ, કારણ કે આપણે ગુનો કર્યો હોય ને તો આપણને ડર હોય. જેની તમને ખબર નથી એના મારી ઉપર આરોપ છે, તો મારી ટોટલ પ્રકારની તૈયારી છે. બસ વિષય એટલો છે કે કોઈ પણ સંજોગોમાં હું આમાંથી ઝડપથી ઝડપથી નિર્દોષ સાબિત થાઉં.
તો આ હતા અલ્પેશભાઈ ઢોલરિયા, જે અત્યારે આપણી સાથે સમગ્ર વિગત છે તે એણે શેર કરી કે શું છે હકીકત. હવે તેમને પણ માનહાનિનો દાવો કર્યો છે. હવે આમાં આગળ કઈ રીતના પગલાં લેવાય છે, કઈ રીતે આગળ વધે છે અને શું થાય છે તે પોલીસ તપાસ બાદ જ સામે આવશે, શું હકીકત છે અને શું છે. Newz room Gujarat, Savan Jani, Rajkot.